નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર ક્લિક કરો, જેથી નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. અમદાવાદ જિલ્લાના દસક્રોઈ તાલુકાના જેતલપુર ગામમાં આવેલ નરનારાયણ શાસ્ત્રી ઇન્સ્ટિટ્યૂટ ઓફ ટેકનોલોજી કોલેજના નવા વિભાગ ફોરેન્સિક સાયન્સ અને સાયબર સિક્યોરિટી વિભાગનું કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે ઉદ્ઘાટન કર્યું હતું. નેશનલ ફોરેન્સિક સાયન્સ યુનિવર્સિટી દ્વારા માન્યતા પ્રાપ્ત રાજ્યની એકમાત્ર કોલેજ છે કે જેમાં વિદ્યાર્થીઓ ફોરેન્સિક સાયન્સ અને સાયબર સિક્યોરિટીનું શિક્ષણ મેળવી શકશે. અમિત શાહે જણાવ્યું હતું કે જેતલપુર ગામમાં દેશની આ નવમી ફોરેન્સિક સાયન્સ કોલેજ શરૂ થઈ છે. જેતલપુર ભગવાન સ્વામિનારાયણની પ્રસાદીનું ગામ છે. રાજપીપળાથી અમદાવાદમાં લગ્ન માટે જાન આવી હતી. જાનૈયાઓને અમદાવાદના નિકોલ વિસ્તારમાં જ્યાં લગ્ન હતા ત્યાં હોટલ મેરી ગોલ્ડમાં ભરપેટ જમણવાર પણ કરાવવામાં આવ્યો હતો. જો કે જાન લગ્નવિધિ પતાવીને પરત ફરી ત્યારે જાણે કે મુસીબત સર્જાઈ ગઈ હતી. જાનૈયાઓને નડિયાદમાં સારવાર માટે દાખલ કરવા પડ્યા હતા. કેટલાક જાનૈયાઓને ફૂડ પોઈઝનિંગની અસર થવાને લઈ સારવાર આપવામાં આવી હતી. આ ઘટના બાદ અમદાવાદ કોર્પોરેશનના ફૂડ વિભાગ દ્વારા હોટલમાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. જ્યાં હોટલમાં ચેકિંગ કરી કોર્પોરેશનની ફૂડ વિભાગની ટીમે મેરી ગોલ્ડ હોટલને 25,000 રૂપિયાનો દંડ ફટકાર્યો હતો. ફૂડ પોઈઝનિંગ દૂધની બનાવટની ખાદ્ય ચીજોને લઈ થઈ હોવાને લઈ પ્રાથમિક રીતે માનવામાં આવી રહ્યું છે. આ માટે કેટલીક આવી વાનગીઓના સેમ્પલ લઈને તપાસ માટે મોકલી આપવામાં આવ્યા છે. અમદાવાદમાં પીએમ મોદીના સંસદમાં સંબોધનના વિડીયો સાથે છેડછાડ કરવાના કેસમાં સાયબર ક્રાઇમે કાર્યવાહી કરી છે. વિડીયો વાયરલ કરનાર આરોપી મહેન્દ્ર ડોડિયાની સાયબર ક્રાઇમે ધરપકડ કરી છે. આરોપીએ પીએમ મોદીનું ભાષણના વિડીયોને મોડિફાય કર્યો હતો. આરોપીનો ઈરાદો અનામત મેળવતી જ્ઞાતિના લોકોને દુષ્પ્રેરિત કરવાનો હતો. આરોપી મહેન્દ્ર ડોડિયાએ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા સંસદમાં અનામતને લઈ આપેલી સ્પીચને છેડછાડ કરી એક બનાવટી વિડીયો વાયરલ કર્યો હતો. અનામતને લઈ ગેરમાર્ગે દોરી અને વાતાવરણને તંગ કરવા માટે સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ કર્યો હતો. જે વિડીયોની જાણ સાયબર ક્રાઇમને થતા આરોપી મહેન્દ્ર ડોડિયાની ઓઢવથી ધરપકડ કરી છે. છેવાડાના માનવીને ઝડપી અને વિનામૂલ્યે સારવાર મળી રહે તે હેતુથી તત્કાલિક મુખ્યમંત્રી અને વડાપ્રધાન મોદીએ દેશમાં સૌપ્રથમ વર્ષ 2013માં ગુજરાતમાં મા કાર્ડ યોજનાનો અમલ શરૂ કર્યો હતો. આ યોજના અત્યારે દેશ માટે રોલ મોડલ બની છે, જેને સમગ્ર દેશ અપનાવી રહ્યું છે. હવે રાજ્યના એનએફએસએ ધારકોને પણ પીએમજેવાય હેઠળ કાર્ડ આપવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. આજે વિધાનસભા ગૃહમાં પ્રશ્નોત્તરી કાળમાં ધારાસભ્ય દ્વારા પૂછાયેલા પ્રશ્નોનો ઉત્તર આપતા આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું હતું કે ગુજરાતમાં 31 ડિસેમ્બર 2023ની સ્થિતિએ છેલ્લા 2 વર્ષમાં આણંદ જિલ્લામાં 6.58 લાખ, અરવલ્લી જિલ્લામાં 2.12 લાખ તેમજ સાબરકાંઠામાં 2.72 લાખ પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના પીએમજેવાય કાર્ડ ઇસ્યુ કરવામાં આવ્યા છે.
લોકસભા ચૂંટણીને ગણતરીના મહિનાઓ બાકી છે, જેના પગલે સત્તાપક્ષ ભાજપ સહિત તમામ પક્ષોએ ચૂંટણી જીતવા કમર કસી છે. ત્યારે આ સ્થિતિ વચ્ચે ગુજરાતમાં આમ આદમી પાર્ટીએ વધુ એક ઉમેદવાર જાહેર કર્યા છે. આમ આદમી પાર્ટીના બોટાદના ધારાસભ્ય ઉમેશ મકવાણા ભાવનગર બેઠક પરથી લોકસભા ચૂંટણી લડશે. નોંધનીય છે કે આ અગાઉ કેજરીવાલે ભરૂચ બેઠકના ઉમેદવાર તરીકે ધારાસભ્ય ચૈતર વસાવાની જાહેરાત કરી હતી. ગુજરાત હાઈકોર્ટે મહત્વપૂર્ણ ચુકાદો આપ્યો છે, જે અંતર્ગત તમામ અદાલતોએ જામીન અરજીઓ પર ત્વરિત નિર્ણય લેવાનો રહેશે. સાથે સાથે આગોતરા જામીનની અરજીઓનો પણ 6 અઠવાડિયામાં જ નિર્ણય લેવાનો રહેશે. હાઈકોર્ટના આ ચુકાદાને પગલે વ્યક્તિગત સ્વતંત્રતાની દૂરગામી અસરો જોવા મળશે. હાઈકોર્ટના આ હકારાત્મક નિર્ણયથી કોર્ટમાં પડતર કેસોનું ભારણ ઘટશે, તો બીજી તરફ જેલમાં કેદીઓના ભરાવાની સંખ્યામાં પણ નોંધપાત્ર ફેર પડશે. ગુજરાત હાઈકોર્ટ એડવોકેટ્સ એસોસિએશન પ્રમુખે હાઈકોર્ટના ચુકાદાને આવકાર્યો છે. ગુજરાત હાઈકોર્ટ એડવોકેટ્સ એસોસિએશને જણાવ્યું કે ન્યાયિક સુધારાઓની દિશામાં આ નિર્ણય મહત્વપૂર્ણ હશે. જૂનાગઢમાં 2 વર્ષનું બાળક પહેલા માળેથી પટકાયાની ઘટના સામે આવી છે. જૂનાગઢની ગોકુલનગર સોસાયટીમાં ઘરના પહેલા માળે ગેલેરીમાં રમતું 2 વર્ષનું બાળક રમતા રમતા નીચે શેરીમાં પટકાયું હતું, જે ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે. બાળક પટકાયાની પરિવારજનોને જાણ થતાં જ તેને પહેલા જૂનાગઢની હોસ્પિટલમાં, બાદમાં વધુ સારવાર માટે રાજકોટની ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યું છે. જૂનાગઢ શહેરમાં આવેલી ગોકુલનગર સોસાયટીમાં સાયકૃપા નામના મકાનના પહેલા માળે ગેલેરીમાં રમતું 2 વર્ષનું બાળક નીચે પટકાયું હતું, જેના સીસીટીવી સામે આવ્યા છે. સુરત જિલ્લાના પલસાણામાં માતા પિતા માટે લાલબત્તી સમાન કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. પલસાણામાં 6 અને 8 વર્ષના બંને બાળકો પ્લાસ્ટિક સળગાવી રહ્યા હતા, ત્યારે એ પ્લાસ્ટિક ઉડીને હાઈ ટેન્શન લાઇનને ટચ થતા બંને બાળકોને વીજકરંટ લાગ્યો હતો. બંને ગંભીર રીતે દાઝી ગયા હતા. બંનેને સારવાર માટે નવી સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં 6 વર્ષીય બાળકનું મોત થયું છે. નેશનલ ટેસ્ટિંગ એજન્સી દ્વારા જેઈએ મેઇન પ્રથમ સેશન જાન્યુઆરી 2024ની પરીક્ષાનું પરિણામ જાહેર થયું છે, જેમાં રાજકોટનો મિત પારેખ 100 પર્સન્ટાઇલ સાથે ગુજરાતમાં ટોપર રહ્યો છે, તો વિદ્યાર્થીની દ્વિજા પટેલે ગર્લ્સ કેટેગરીમાં ઓલ ઇન્ડિયામાં ફર્સ્ટ રેન્ક મેળવ્યો છે. દ્વિજા સવારથી રાતના 12 વાગ્યા સુધી તનતોડ મહેનત કરતી તેનું આ પરિણામ છે. સંતાનોના ઝળહળતા પરિણામથી દ્વિજાના પરિવારમાં હર્ષની લાગણી છવાઈ ગઈ છે. પાટનગર ગાંધીનગરના માણસાના ચડાસણા ગામમાં દલિત યુવકનો વરઘોડો રોકી વરરાજાને ઘોડી પરથી નીચે ઉતારાતા મામલો પોલીસ સ્ટેશન પહોંચ્યો છે. ચડાસણા ગામમાં જાન લઈને પહોંચેલા પરિવાર સાથે 4 શખ્સોએ ગેરવર્તન કર્યું હતું. વરરાજાને ઘોડી પરથી નીચે ઉતારી દીધો હતો અને કારમાં પણ બેસવા દેવાયો ન હતો, જ્યારે જાનમાં સામેલ ડીજેવાળાને ધમકાવી ભગાડી મૂક્યો હતો. લગ્ન પ્રસંગ પૂર્ણ થયા બાદ આ મામલે પરિવાર દ્વારા પોલીસ ફરિયાદ નોંધાવતા પોલીસે 4 શખ્સોની અટકાયત કરી વધુ તપાસ હાથ ધરી છે.
હવામાન વિભાગે ગઈકાલે આગામી 24 કલાકમાં રાજ્યનું તાપમાન 2થી 3 ડિગ્રી વધે તેવી શક્યતાઓ વ્યક્ત કરી હતી, જે બાદ ગઈકાલે રાત્રે રેકોર્ડ થયેલા તાપમાન મુજબ સમગ્ર રાજ્યનું લઘુત્તમ તાપમાન 2 ડિગ્રી વધુ છે તથા દિવસભર વાદળછાયું વાતાવરણ રહેવાને કારણે પણ મહત્તમ તાપમાન સામાન્ય રહ્યું હતું. ત્યારે આગામી 48 કલાકને લઈને હવામાન વિભાગે લઘુત્તમ તાપમાનમાં હજુ પણ 2થી 3 ડિગ્રી વધવાની શક્યતાઓ દર્શાવી છે. આગામી 22 અને 23 ફેબ્રુઆરીના રોજ વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગુજરાતની મુલાકાતે આવી રહ્યા છે, જેને પગલે હાલ ચાલી રહેલા વિધાનસભા બજેટ સત્રની બેઠકો રદ કરવામાં આવી છે. વડાપ્રધાન મોદીની આ મુલાકાતને પગલે કામકાજ સલાહકાર સમિતિની બેઠકમાં નિર્ણય લેવામાં આવ્યો કે આગામી 22 અને 23 ફેબ્રુઆરીના રોજ વિધાનસભા બેઠક રદ કરવામાં આવી છે. અંબાજી ખાતે હાલમાં 5 દિવસનો પરિક્રમા મહોત્સવ અને નવમો પાટોત્સવ ચાલી રહ્યો છે. દેશ વિદેશમાંથી માય ભક્તો અંબાજી અને ગબ્બર ખાતે દર્શન કરવા આવી રહ્યા છે. ત્યારે આ 51 શક્તિપીઠ પરિક્રમા મહોત્સવમાં 15મી ફેબ્રુઆરીએ ભાજપ કોંગ્રેસના તમામ ધારાસભ્યોમાં અંબાના દર્શન કરવા પધારશે. અંબાજી જતા પહેલા સવારે બજેટ સત્રની બેઠક મળશે. અંબાજી માતાના દર્શનનું આયોજન વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરી દ્વારા કરવામાં આવ્યું છે. ધારાસભ્યો માટે 4 વોલ્વો બસની વ્યવસ્થા પણ કરવામાં આવી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી ઉત્તર ગુજરાતના વિસનગર પાસે આવેલા તરભવાડીનાથ મંદિરના શિવાલયના સ્થાપના સમારોહ માટે હાજર રહેશે. જ્યારે ભાજપની રાષ્ટ્રીય પરિષદમાં હાજરી આપવા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, ભાજપના અધ્યક્ષ CR Patil ઉપરાંત ધારાસભ્યો અને સાંસદો સહિત 700 જેટલા નેતાઓ આગામી 17 અને 18 ફેબ્રુઆરીએ દિલ્હી જશે. ગુજરાત મેટ્રો રેલ કોર્પોરેશન દ્વારા આગામી માર્ચ મહિનામાં મોટેરા સ્ટેડિયમથી ગાંધીનગર સેક્ટર 1 સુધી મેટ્રો ટ્રેનનું ટ્રાયલ રન આગામી માર્ચ એપ્રિલ મહિનામાં કરવામાં આવશે એવી જાહેરાત કરી છે. મેટ્રો રેલના ફેઝ 2 અંતર્ગત સાબરમતી મોટેરા સ્ટેડિયમથી ગાંધીનગર ગિફ્ટ સિટી સુધી મેટ્રો ટ્રેન દોડાવવાનું આયોજન છે, જેના ભાગરૂપે ગુજરાત મેટ્રો રેલ કોર્પોરેશન દ્વારા ખૂબ જ ઝડપી કામગીરી કરવામાં આવી રહી છે. ગુજરાત વિધાનસભામાં બજેટ સત્ર ચાલી રહ્યું છે, જેમાં ગુજરાતમાં થતા સિંહ મૃત્યુદર વિશે પૂછાયેલા પ્રશ્નનો વન અને પર્યાવરણ રાજ્યમંત્રી મુકેશ પટેલે જવાબ આપ્યો હતો, જેમાં વર્ષ 1 જાન્યુઆરી 2022થી 31 ડિસેમ્બર 2023 દરમિયાન રાજ્યમાં થયેલા એશિયાટિક સિંહના મોતનો ચોંકાવનારો આંકડો સામે આવ્યા હતા. માત્ર 730 દિવસમાં જ 118 સિંહ બાળનું, 43 સિંહણનું અને 43 સિંહનું કુદરતી મોત નીપજ્યું છે. છેલ્લા 2 વર્ષમાં સિંહ સંરક્ષણ માટે સરકારે 270 કરોડ 93 લાખ રૂપિયા ખર્ચ્યા છે. તેમ છતાં રાજ્યમાં પ્રતિ 6 દિવસે એક સિંહ બાળનું મોત થાય છે.